હા.
શું ખરાબ કર્યું તું?
એ
ખરાબ હું કર્યું તું?
એ મારો
બેન, આમ રહ્યો તમે, આમ આવતા રહ્યો.
મારો નહીં બેન.
મારો નહીં, આમ.
અમે મારડિયા દર્શના છે. અમે લોકો રામ પાર્કમાં શેરી નંબર બેમાં રહીએ છીએ. અમે ઘરની પર થોડીક વધારે તકલીફ હોવાથી અમે મહેશ મહેશવાળા નામના ભુવાજીને સંપર્ક કરેલો. એ એની ફી હતી એકાવનસો રૂપિયા અને અમને કે આ તકલીફ છે, આ તકલીફ છે, એ એમ કરી કરીને અમને ચાલીસથી પિસ્તાલીસ હજારમાં ઉતારેલા છે. અમારી હારે છેતરપિંડી કરી છે અને એ રીતે અમારી હારે બધી લૂંટ કરી છે. અને
આ તમે પૈસા કેવી રીતે દીધા?
બે ત્રણ વાર ગૂગલ પ્લે, બેથી ત્રણ વાર ગૂગલ પ્લે કરેલા છે, એક બે વાર રોકડા દીધેલા છે, એ રીતે આપેલા હતા.
એમને તમારી પાસે હતા કે તમે કાંઈ વસ્તુ વેચી
નહીં, વ્યાજે લીધેલા છે.
ના, અને અમારી એક રિક્ષા પણ હતી ઘરની,
કે?
રિક્ષા પણ હતી, વેચીને રૂપિયા અમે દીધેલા છે.
એ વેચીને અમે રૂપિયા આપેલા છે.
અત્યારે હજી હાલની તકે અમે છે ને વ્યાજના દરજામાં છીએ અને રોજ વ્યાજ ભરીએ છીએ એના થકી.
એના હિસાબે અમે વ્યાજના ચક્કરમાં પણ પડી ગયા છીએ.
કે તમારું સારું થઈ જાય, સારું થઈ જાય, પણ કંઈ સારું કર્યું નહીં અને હાથ ઊંચા કરી દીધા છે.
કાંઈ થયું નહીં.
અત્યારે કાંઈ જવાબ આપતો નથી. પૈસા પરત માગવાનું કીધું તો કે તમારા થાય ત્યાં કેસ કરો, અહીંયા કેસ કરી લો, એવી ધમકી આપે છે. અને રોડ ઉપર આવીને એના ભાઈને એ બધા ધમકી મારે છે કે હવે ક્યાંય ઘરે આવ્યો તો તારા ટાટિયા ભાંગી નાખશું ને કાં ઘરે આવીને પૈસા લઈ જાય ને એવી ધમકી મારે છે. એટલે આવા ભુવાથી બહુ દૂર રહીએ એવું મારું પબ્લિકને કહેવાનો મતલબ એવો છે કે કોઈ એવા ભુવા પાસે જવા જાતા પહેલાં સાત વખત વિચાર કરજો. ના ના ના.
બોલો સાહેબ.
રાજકોટમાં ભુવા મહેશ મંજીવાડા કે જેઓ મેલડી માતાના ભુવા છે, મામાના પણ કામ કરે છે. છેલ્લા દસ વર્ષથી લોકોના દુઃખ દર્દ મટાડવાનું કામ, જોવાનું કામ, બેઠક કરવાનું, ધૂણવાનું અને લોકોની ભાવનાઓ સાથે ખિલવાડ કરવાનું કામ કરતા હતા. જેઓએ આજે મેટોડાની અંદર દાણા જોવા માટેની બેઠક કરતા રંગે હાથે ઝડપાઈ ગયેલ છે. તેઓએ આજે વિજ્ઞાન જાથાની સામે કબૂલાતનામું આપ્યું છે અને કાયમી દોરાધાગા બેઠક કરવી, ધૂણવા, લોકોના દુઃખ દર્દ મટાડવાના ધતિંગ છે, કપટલીલા કાયમી બંધની જાહેરાત કરી છે. અમે લોકોને અપીલ કરીએ છીએ કે કે આવા કોઈ પણ દુઃખ દર્દ મટાડવા માટે મેડિકલ સારવાર લેવી જોઈએ. આવા ભુવા પરાળી ફકીર કે મુંજાવરોથી દૂર રહેવું જોઈએ. આજે તમામ જાતની કપટલીલા બંધ કરી છે. એની સાથે ચાર સાગરીતો હતા, તેઓએ પણ કબૂલાત આપી અને માફી માગી છે અને આવી લોકોની ઘરે બેઠક કરી અને ખર્ચા કરીને એકાવનસો રૂપિયાની ફી લેતા હતા અને આ બધી ધતિંગ છે. અને ખરે સમયે એને માતાજી કામ ન આવ્યા, કોઈ શક્તિ કામ ન આવી. આના ઉપરથી લોકોએ ધડો લેવાની જરૂર છે કે આપણે રાષ્ટ્રને મજબૂત કરીએ, પુરુષાર્થ કરીએ, વાસ્તવવાદી થાય અને આવા અંધશ્રદ્ધાથી દૂર રહેવા જાથા અપીલ કરે છે.
આ પ્રોબ્લેમ છે, એ રીતે આ ભાઈએ અમને લૂંટી લીધા છે. બધી રીતે પિસ્તાલીસ થી પચાસ હજારમાં ઉતાર્યા છે. કમાઈ કમાઈને અમારે એને જ દેવાનું.
એટલે પણ તમે દાણા જોવો પછી શું કરો?
દાણા જોવડાવ્યા અમે એની પહેલા પહેલા શરૂઆતમાં અમે મળ્યા હુડકો ચોકડીએ, તો કે અમારે આજે માંડવામાં જવાનું છે, કે અમે અત્યારે બેઠક નહીં કરીએ, કાંઈ વાંધો નહીં. અમે એ રીતે એને કીધું તો કે કાંઈ વાંધો નહીં, કે બેઠક અત્યારે ન કરો તો કાંઈ વાંધો નહીં, અમે કાલે તમને ફોન કરીએ. સવારે સાડા અગિયારે મારા હસબન્ડમાં ફોન આવ્યો. પહેલાં મારા હસબન્ડે એને ફોન કર્યો કે મહેશભાઈ, આ રીતનું છે, કે ક્યારે આપણે બેઠક ગોઠવવી છે? તો કે કાંઈ વાંધો નહીં, કે આપણે અત્યારે બેઠક નહીં, હું સાંજે ફ્રી છું, સાંજે આપણે બેઠક કરી. મારી ઘરે આવ્યા, એકાવનસો રૂપિયા ફી લીધી એણે.
હમ.